હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસ. મિત્રો, તમને આજે જે ગામમાં હું આવ્યો છું એ ગામ કદાચ ગુજરાતની કક્ષાએ જોવા જઈએ તો બધાને આ ગામનું નામ કદાચ ખબર જ હશે. આપણા ગુજરાતી કલાકાર ઉપેન્દ્ર ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી, એમનું ગામ કુકડિયા, તાલુકા ઈડર, જિલ્લા સાબરકાંઠા. આજે હું તમને ઉપેન્દ્ર ત્રિવેદીના ગામમાં જે અમારા મિત્રએ જે પંદરના પપૈયા વાવેલા છે, હવે એમની શરૂઆતથી જે વાડી હતી ને આજે હવે છેલ્લા છેલ્લા કક્ષાએ વાડી આવી. એટલે હું આ રસ્તા પર ઘણી વખત જતો હતો અને જોતો હતો, એટલે ઘણા ખેડૂતોને મને કોમેન્ટમાં પ્રશ્નો આવું છે કે કાકા, જે પંદર અમે વાવીએ તો કેટલું ઉત્પાદન મળે, વાયરસ આવે છે, આવા બધા અનેક અનેક પ્રશ્નો આવતા હતા. એટલે મને એક વિચાર આવ્યો કે દિલીપસિંહની વાડી જે પંદરની રસ્તામાં જ છે, આપણે જઈએ છીએ જ્યાં આગળ પપૈયાના કન્સલ્ટિંગ માટે, તો એક વખત દિલીપસિંહને મળીને આની આંકડાકીય માહિતી આપણે લઈએ કે જેથી સત્ય હકીકત ખેડૂતોને જાણવા મળે. મિત્રો, હવે તમને ગણાવું તો આ ખેતરનો વિસ્તાર આપણે ગણીએ તો ત્રણ એકર છે. ત્રણ એકરમાં એમને લગભગ ત્રણ હજાર પ્લાન્ટ વાયા છે. એમની પ્લાન્ટેશનની ડેટ તમને કહું તો મે બે હજાર ચોવીસ, એટલે મે હજાર બે મે બે હજાર પચીસ અને મે બે હજાર છવ્વીસ, ચોવીસ મહિના જેટલો સમય થાય. ત્રણ એકર જમીનમાં ત્રણ હજાર છોડનું પ્લાન્ટેશન કર્યું હતું. હવે મિત્રો, તમને એમની આંકડાકીય માહિતી હું તમને કહું તો એવું લાગશે કે કાગળ પર લખીને કાકા બોલું છું, એટલે હું રૂબરૂ જ આવ્યો છું. દિલીપસિંહભાઈ મારી જોડે ઊભા જ છે, એમને આપણે પૂછીએ કે તમે આ કઈ વેરાયટી કરી છે એ બધી વિગતે હું તમને માહિતી આપું. દિલીપભાઈ, દિલીપસિંહ નમસ્કાર.
નમસ્કાર.
અમારી ચેનલમાં તમારા પ્રતિભાવ અમને જે હોય સાચા ખેડૂતોને તમે આપજો કે જેથી ખેડૂતોને નવા વર્ષમાં વાવેતર જે પંદરનું કરવું હોય તો સાચી સલાહ અને સાચી એક દિશા એમને મળે.
હા હા હમ.
તમારા જમીન કેટલી છે?
ત્રણ એકર જમીન છે.
બરાબર. પ્લાન્ટ કેટલા?
પ્લાન્ટ ત્રણ એકરે એક હજાર પ્રમાણે ત્રણ હજાર પ્લાન્ટ.
ત્રણ હજાર પ્લાન્ટ. અને આપે વાયુ ક્યારે આનું?
અને વાવેતર મે બે હજાર ચોવીસ.
મે હજાર બે ચોવીસ, એટલે છવ્વીસમાં બે વર્ષ પૂરા થાય.
બે વર્ષ પૂરા થાય છે.
બરાબર. આમાંથી અંદાજે તમારી દ્રષ્ટિએ ઉત્પાદન એકરે કેટલું બેઠું હશે?
એકર પાંચ લાખ પ્રમાણે બેઠું હશે, મિનિમમ બેઠું.
પાંચ લાખ તો મિનિમમ ખરા જ. બરાબર. અને ખર્ચો કેટલો એકરે થયો હશે?
ખર્ચો એકર એક લાખ પ્રમાણે થયો, એટલે ત્રણ ત્રણ લાખ જેવો ખર્ચો થયો.
પ્લાન્ટ ત્રણ લાખ, એક લાખ તો પ્લાન્ટના જ થયા તમારા, અને બે લાખ રૂપિયા દવા ખાતરના ને ખર્ચા થયા.
એક લાખ રૂપિયા તો પ્લાન્ટના જ થાય, દવા ખાતરના થાય.
બરાબર. અને અંતર એમનું છે આઠ બાય પાંચ. મિત્રો, હવે હું તમને વિગતે બતાવું કે આજે આ વાડી ગણીએ તો મે મહિનો હવે ચાર મહિના જ રહ્યા.
હમ
ચાર મહિના પહેલો અત્યારે હાલ કેટલું ફ્રૂટ છે એ તમને હું છોડ ઉપર બતાવું, તમે જોઈ જોઈ શકો છો.
આ બાજુ એક છોડ છે, આ બાજુ બધા લાઈનસર બતાવો કે અત્યારે હાલ એમના બે વર્ષની વાડી થશે તો એમ ફ્રૂટ કેટલું છે, બરાબર.
હા, આવી
ઉપરનું ફ્રૂટ તમે જોઈ શકો છો, કેમેરામેન તમને બતાવું છું, સ્થિર કેમેરો રાખીને બતાવો. આ બાજુના છોડ રોમાં જ બતાવો.
અરે
એટલે આપણે બધા મિત્રો કહીએ છીએ કે ભાઈ જે પંદર પ્રોડક્શન ના આપો, પણ ખરેખર હું તમને કહું કે તમારી કેળવણી હોય જમીનની, ખાતર દવાનો આ બધી રીતે, તો જે પંદર પણ ચોવીસ મહિનામાં આટલું ઉત્પાદન આપે છે, એમને તો અંદાજે પાંચ લાખ કહ્યું. મારી દ્રષ્ટિએ મેં ગણ્યું કારણ કે એમનો માલ મારા થ્રુ જ વેચાતો હતો, એટલે મારા વેપારી જે તોડતા હતા એ બધા મને ઓકળા ખબર જ છે, પણ મારી દ્રષ્ટિએ તો પાંચથી એમને કોઈ હિસાબ એવો અંદાજે રાખ્યો નથી. એ જે બોલું છે એ અંદાજે પાંચ લાખ તો ઓછામાં ઓછું બોલું છે, પણ મારી દ્રષ્ટિએ પાંચ લાખ ઉપરનું ઉત્પાદન હશે. કારણ કે છેલ્લે એમને અત્યારે હાલ વાળી બે લાખ રૂપિયામાં ઉચક ત્રણ હજાર છોડ આપ્યા છે, કે જે નાની રિક્ષાવાળા આવીને તોડી જાય છે ભાઈ, સિદ્ધપુરથી આવું છે, અને એ લોકોના આવી એક કિલો બે કિલોની સાઇઝવાળા પપૈયાની જરૂર ખાસ હોય, તો એ લોકોએ બે લાખ રૂપિયામાં એપ્રિલ મહિના સુધી આ વાડી ઊભી રહેશે.
સિદ્ધપુરથી આવે,
એપ્રિલના એન્ડમાં રોટોવેટર વાગશે ત્યાર સુધી એ પાર્ટીએ દિલીપસિંહભાઈને બે લાખ રૂપિયા ઉચક આપેલા છે ત્રણ એકરના. કારણ કે હાલ હવે છૂટક વેચવાળામાં એમને મજા આવતી નથી, એટલે આ રીતે આપણને મળી રહી છે વેપારીઓ કે ભાઈ તમારો હજાર કિલો પંદરસો કિલો દિલીપસિંહ આપણે આપવું હોય તો માર્કેટમાં નાના વેપારી મળી રહી છે ને, લોકલ વેપારી મળી રહી છે, એટલે વેચવાને કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
મળી રહેશે, લોકલ વેપારી મળી રહે, કોઈ પ્રોબ્લેમ નહીં.
એટલે મિત્રો જે પંદર વેરાયટી તમે કરશો તો એમાં સો ટકા પૈસા મળે છે. આમાં કોઈ વાયરસ આજે બિલકુલ વાયરસ મુક્ત જાત.
વાયરસ મુક્ત જાત છે
તમે જુઓ પત્તા એના ગ્રીનરી, અત્યારે છત્રી પણ જોઈ શકો છો તમે આ.
અને અત્યારે લગભગ બાર ફૂટની હાઈટ પર
અને હાલ બાર ફૂટની હાઈટ છે, લોખંડની લાકડાની ઓકડી રાખીને આ રીતે ઉપરથી જ માલ નીચે કેચ કરું છું, બરાબર. અને જે પંદરનું પપૈયું બિલકુલ ખાવા માટે મીઠું મીઠું હોય છે, એટલે ખાવામાં પણ આમાં ઘણપણ વધારે હોય છે. મિત્રો આ તમને મારા ખેડૂતને પ્રત્યક્ષ રૂબરૂ રાખીને મુલાકાત કરીને કેમ બતાવું છું કે મારી જોડે ઘણા ફોન આવું છે ને ઘણી કોમેન્ટો આવું છે કે કાકા કયું પપૈયું વધારે ઉતરે, તો બધાને એક જ લક્ષ્ય હોય છે કે ભાઈ પહેલું તાઇવાન, પણ તાઇવાનમાં વાયરસ આવી જાય છે. આપણા ગામમાં તાઇવાન વવાય છે, એ લોકોના વાયરસ આવું જ છે ને.
આવી ગયા છે.
આ ગામમાં વાયરસ આવે જ છે, બીજે તાઇવાન વેરાયટી પણ વવાય છે, પણ એમને આ સાલ જે પંદર જ કરી છે. અને આ વર્ષે તમને જણાવું ખાસ આનંદના સમાચાર કે એમને વીસ હજાર પ્લાન્ટ મારી જોડે નોંધાયા છે જે પંદરના જ, અને આ વર્ષે વીસ એકરનું વાવેતર કરવાના છે બલ્કમાં, કારણ કે એમને જે પંદરની વેરાયટી બહુ પસંદ આવી અને એમાં કોઈ રોગ આવતા નથી. આજે આ પપૈયાને તમે ગણો તો આટલાથી કટિંગ ચાલુ થયેલું છે, એનું સળંગ છેક સુધી આ કટિંગ ચાલુ રહેશે.
એટલે મિત્રો, આ જે પંદરની જે આપણી ખેડૂતની ભાષામાં કહીએ કે ઉલતી ઉલતો મેળો કેવો હોય, તો ઉલતો મેળો તમને બતાવી રહ્યો છું કે જે પંદરની વાડી આ ઉલતી જ કહેવાય. અને ઉલતીમાં જો આટલું છેલ્લા બે લાખ રૂપિયા તમને આપી જતી હોય તો ઘણું સારું કહેવાય. એટલે બીજી બધી ખેતી કરીએ અને આપણે ઓકળા મૂકીએ બે વર્ષના, અને એની કમ્પેરમાં પપૈયાના ઓકળા મૂકીએ, દિલીપસિંહ આગળ કયું જાય?
પપૈયું આગળ જાય,
પપૈયું આગળ જાય. આજે તમે બટાકા મગફળી કરો એના કરતાં આગળ પપૈયું જ જાય.
એના કરતાં આગળ જાય.
તો મિત્રો આ
મારો મોબાઈલ નંબર છે ત્રાણું અઠ્યાવીસ ચુંબોતેર વીસ એકવીસ, nine three two eight seven four two zero two one.
મિત્રો આ દિલીપસિંહનો નંબર છે. હવે બીજું એક બોલતા હતા ઓર્ગેનિક, શું કીધું તમે?
આ ટોટલી જે પંદર છે મેં ઓર્ગેનિક ખાતર જ વાપર્યું છે અને કોઈ રાસાયણિક ખાતર વાપર્યું નથી.
રાસાયણિક ખાતર કોઈ વાપરેલું નથી, ડીએપી, પોટાશ, સલ્ફેટ,
કોઈ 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 બીજું ખાતર વાપર્યું, રાસાયણિક કોઈ વાપર્યું નથી.
બધું છાણિયું ખાતર,
બધું જ છાણિયા ખાતર ઉપરનું ઓર્ગેનિક પ્રોડક્ટ ઉપર જ મેં આ પપૈયાની ઉત્પન્ન, કોઈ કેમિકલ વાપર્યું.
બરાબર, કોઈ કેમિકલ વાપર્યું નથી. મિત્રો જો આ વાડીમાં મને તો હવે જાણવા મળ્યું આ, પણ એમના મોઢે જ તમને મેં કહેવડાવ્યું, ટોટલી છાણિયું કમ્પોસ્ટ કરેલું ખાતર જ વાપરેલું છે આજ સુધી. આમાં કેટલા વખત નાખ્યું છાણિયું આપણે?
શરૂઆતમાં જે વખત બેડ બનાવ્યા એ વખત મેં લીંડી ખાતર બકરાનું એ ટોટલી વાપર્યું, અંદર લાઈ રોમાં બેડમાં લગાવી દીધું હતું.
હા, આ બકરાની લીંડી, હા, બેડમાં, હા બરાબર
અને ત્યાર પછી મેં ઓર્ગેનિક ખાતર આપણે જે અત્યારે હાલ મળે છે એમાંથી જે આપણને અનુકૂળ આવે એ ઓર્ગેનિક ખાતરો લાવીને મેં યુઝ કરેલું.
મળ્યું છે, હા એ જ યુઝ કર્યા, કોઈ ડીએપી રાસાયણિક ખાતર કોઈ વાપર્યું નથી.
કોઈ ખાતર નહીં, કોઈ બીજું ખાતર વાપર્યું.
એટલે મિત્રો જો છાણિયું ખાતર મબલક તમે વાપરશો તો આમાં કોઈ કેમિકલ ખાતર વાપરવાની જરૂર જ નથી.
અને મોટામાં મોટો ફાયદો એક છે કે આપણી જમીન છે ઓર્ગેનિક બને છે.
હા,
બે વર્ષની અંદર ટોટલ ઓર્ગેનિક બની જાય છે. જે એ જે જમીન એકદમ પોચી રહેશે અને અરસિયા બધા ઉપર આવી જાય છે. એ હા, મોટો ફાયદો એ છે.
અળસિયા ઉપર આવી જાય. દિલીપસિંહ, આ વાડી કાઢીને તમે આમાં શું વાવવાના?
આ વાડી કાઢીને હું ફરીથી પપૈયા જ વાવવાનો, જે પંદર જ કરવાનો,
પપૈયા જે પંદર જ કરવાનો. મિત્રો જુઓ, પપૈયા કાઢીને ફરીથી પાછા જે પંદર પપૈયા કરવાના છે. એટલે વાવેતર તમે કરો તો પણ ખોટું નથી, અને તમારે બીજો પાક વાવવો હોય તો વાવી શકો છો. એટલે જમીન ઓર્ગેનિક, હા,
બરાબર. એટલે ડ્રીપમાં હોય એટલે માણસ ના હોય તો પણ આ ખેતી કરી શકો તમે.
કરી શકાય, બરાબર. એટલે લેબર ખર્ચ
અને અને અત્યારે હાલ મારા જોડે સો એકરનું બુકિંગ છે જે પંદરનું.
જે પંદરનું, બરાબર.
બરાબર બરાબર. મિત્રો, આ જે પંદરની વાડી મેં તમને બતાવી, હવે કોઈ ખેડૂત મિત્રોને જો વાવવી હોય તો તમે આ પ્લાન્ટ મારી જોડે નોંધાવજો. પ્લાન્ટ તમારા સારા ગુણવત્તાવાળા લેવા હોય તો એનું બુકિંગ અમે કરીએ જ છીએ અને પ્લાન્ટ અમે પહોંચાડીએ જ છીએ. તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક આપતા રહેજો, કોઈ કોમેન્ટ હોય તો અમને જણાવતા રહેજો. જય જવાન, જય Kisan.